નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ કસક નાળામાં ગટર અને ટ્રાફિકની સમસ્યા અને ઉભરાતી ગટરથી રાહદારીઓ અને વાહન ચાલકો ત્રસ્ત. નેત્રંગ તાલુકાના મોઝા ખાતે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન કાર્યક્રમ રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો. આદિજાતિ વિકાસ વિભાગ હેઠળ આદિજાતિના કલ્યાણ માટે બે દાયકામાં કુલ રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડ કરતાં વધારે રકમ વિવિધ વિકાસ કામો પાછળ ખર્ચ કરવામાં આવ્યા. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં એક બંધ મકાનમાં છ પોઈન્ટ તેતાલીસ લાખના માલમત્તાની ચોરી. મકાન માલિક મકાન બંધ કરી નેત્રંગ પાસે આધ્યાત્મિક કાર્યક્રમમાં ગયા હતા. તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી રૂપિયા છ પોઈન્ટ તેતાલીસ લાખની ચોરી કરી ફરાર. રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. માંડ છ મહિના પહેલા બનેલા બ્રિજનો સ્લેબ તૂટી પડ્યો. ચારથી પાંચ ફૂટ જેટલા ભાગમાં પડેલું ગાબડું. રોડ બ્લોક કરવા માટે નવા બનેલા રોડનો ડામર ઉખાડી ઢગલો વાળ્યો. ઇજારદારની ગંભીર બેદરકારી સામે માર્ગ અને મકાન વિભાગની અનદેખી સામે આવી. રાત્રિના પડેલા ગાબડા બાદ વહેલી સવારે તંત્ર દોડતું થયું. ભરૂચ શહેરમાં ઉત્તરાયણ બાદ ઉઘડતા દિવસે જ કસક ગરનાળામાં ટ્રાફિક જામ અને ઉભરાતી ગટરથી સ્થાનિક દુકાનદારો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અવારનવાર કસક ગરનાળા નીચેથી પસાર થતી નગરપાલિકાની ગટર લાઇન ઓવરફ્લો થઈ અને ગંદુ પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળતા રાહદારીઓ, વાહન ચાલકો અને દુકાનદારોને પારાવાર ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજની વાત કરીએ તો ભરૂચ કસક ગરનાળામાં આજરોજ એક ટેમ્પો ફસાતા ટ્રાફિક જામની પણ સમસ્યા ઉદ્ભવી હતી. સાથે સાથે ગટરનું પાણી પણ મુખ્ય માર્ગ ઉપર ફરી વળતા રાહદારીઓ અને દુકાનદારોને પણ હાલાકી ભોગવવાનો સામનો કરવો પડ્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાની જાણ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવને થતાં તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચી ચોકઅપ ગટર લાઇન બાબતે જે તે કર્મચારીને તાત્કાલિક સૂચના આપી સાફ કરાવવાની તાકીદ કરી હતી. તો બીજી તરફ ભરૂચ પોલીસ દ્વારા પણ ફસાયેલ ટેમ્પાને બહાર કાઢીને ટ્રાફિકની સમસ્યાને હલ કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કસક ગરનાળા નીચેથી પસાર થતી ગટર લાઇન અવારનવાર ચોકઅપ થઈ ઓવરફ્લો થઈ જાય છે. આ અંગે નક્કર કામગીરી થઈ તે દિશામાં નગરપાલિકા કામગીરી કરે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે.
હું ભરૂચ સીટ કસક વિસ્તારના વેપારી મિત્રો મંડળ તરફથી મુનાફ પટેલ. આપ શ્રી જોઈ રહ્યા છો કે ભરૂચ કસકની પરિસ્થિતિ કેટલી હદે વરસેલી છે. ગટરના ગંદા પાણી ઉભરાયેલા છે. અમે વારંવાર મૌખિક રજૂઆતો કરેલી છે, છતાં બી સફાઈ કર્મચારીઓ આવે છે અને સફાઈ કરતા નથી અને ચાલ્યા જાય છે. અમે જાણીએ છીએ કે આ પરિસ્થિતિનું વહેલામાં વહેલી તકે નિરાકરણ નહીં આવે તો અમે કાલે નગર સેવા સદન પર જઈને હલ્લો મચાવીશું. અમે જાણીએ છીએ કે આ તકલીફ એનાથી ટ્રાફિકની સમસ્યા પણ ઘણી જ ઊભી થાય છે, કારણ કે ટ્રાફિક એટલો બધો અહીંયા થઈ જાય છે કે એમ્બ્યુલન્સને પણ અવર જવર કરવામાં મુશ્કેલી પડે છે. તો આપ નગર સેવા સદનના કર્મચારીઓને, પ્રમુખને, દરેકને વિનંતી કરું છું કે આ પ્રશ્નનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે.
ભરૂચના કસક વિસ્તારના અંદર છેલ્લા બે વીકથી, ચૌદ દિવસથી સદંતર ડ્રેનેજનું પાણી આ રોડ પર વહી રહ્યું છે, પુષ્કળ વાસ આવે છે. આજુબાજુના દુકાનદારો, રહીશોએ આજે હું આ માર્ગથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મને ઊભા રાખીને આ મુદ્દે રજૂઆત કરી અને એમની રજૂઆત સાંભળતા જ અહીંયાથી જ્યારે નગરપાલિકાના પ્રમુખ પસાર થઈ રહ્યા હતા એટલે મેં એમને પણ ઊભા રાખ્યા અને આ પરિસ્થિતિથી વાકેફ કરેલા છે કે આજે ચૌદ ચૌદ દિવસથી આ ગટરનું પાણી અહીંયા વહેતું હોય, આ રસ્તેથી નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ જતા હોય, ધારાસભ્યશ્રી જતા હોય, સાંસદ શ્રી જતા હોય, એમને શું આ દ્રશ્ય નજર નથી આવતું? આજે અહીંના રહીશો આની સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છે. તમે ટ્રાફિકની સમસ્યા જુઓ, આ ગંદુ પાણી વહેવાના કારણે ટ્રાફિકમાં પુષ્કળ થઈ રહ્યો છે. હમણાં હાલ પણ ફૂલ ટ્રાફિક કસક વિસ્તારમાં છે. હું નગરપાલિકાને કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે આને નિકાલ લાવો. જો કાલ સુધીમાં નિકાલ નહીં આવે તો આવતીકાલે નગરપાલિકા પર જઈને આ પાણીની પાણી ભરીને ત્યાં નગરપાલિકા ગટરનું પાણી લઈ જઈશું. આજે પ્રમુખ પણ અહીંયા હાજર છે, એમને અહીંયા અમે રોકેલા છે અને પ્રમુખને આ વાતથી વાકેફ કરેલા છે આ સમસ્યાથી, એટલે અમને આશા છે કે તાત્કાલિક એનો નિકાલ આવશે.
પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન અંતર્ગત આદિમ જૂથના લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સંવાદ કાર્યક્રમ નેત્રંગ તાલુકાની માધ્યમિક શાળા મોઝા ખાતે રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા તેમજ સામાજિક ન્યાય અધિકારીના વિભાગના મંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમ નિમિત્તે આદિવાસી કુળદેવી દેવમોગરા માતા અને ધરતી માતા તથા ભગવાન બિરસા મુંડાની આદિવાસી રીત રિવાજ સાથે પૂજાવિધિ કરાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન છોટાઉદેપુર જિલ્લાના પ્રયોજના વહીવટીદાર સચિન કુમારે સ્વાગત પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોને કોટવાડિયા આદિમ જૂથ દ્વારા બનાવેલ વાંસની કલાકૃતિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક નૃત્ય મોઝા સરકારી શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારત સરકાર નિર્મિત ફિલ્મનું નિદર્શન કરાયું હતું. આ વેળાએ લાભાર્થી વજીરભાઈ કોટવાડિયા દ્વારા પ્રતિભાવ આપ્યા હતા. રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા અને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના મંત્રી ભીખુસિંહજી પરમાર જનમેદનીને સંબોધતા જણાવ્યું હતું કે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જનજાતીય ગૌરવ દિવસ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ પંદર નવેમ્બરના રોજ આદિમ જૂથોના વિકાસ માટે આદિવાસી ન્યાય મહાઅભિયાન મિશનની શરૂઆત કરી હતી. વધુમાં તેમણે પીએમ જનમન અભિયાનનું સરવૈયું કરતા જણાવ્યું હતું કે નેત્રંગ તાલુકાના પાંચ ગામોમાં કોટવાડિયા સમુદાયના લોકો વસવાટ કરે છે. આદિમ જૂથના એકસો બોતેર જેટલા કુટુંબોના આઠસો સુડતાલીસ લાભાર્થીઓને સમાજ સક્ષમ સમાજ સમકક્ષ બનાવવાના પ્રયત્નના ભાગરૂપે ગણતરીના દિવસોમાં જ ત્રણસો પંદર જાતિ પ્રમાણપત્ર પોઇન્ટ્સ ઓફ સેલ પાંચસો ચોર્યાસી લાભાર્થીઓને પીએમ જનધન યોજના અંતર્ગત બેંક ખાતા ખોલી આપવામાં આવ્યા છે. પીએમ માતૃવંદના યોજના અંતર્ગત કુલ દસ સગર્ભા મહિલાને લાભ આપવામાં આવ્યો છે. વધુમાં આરોગ્ય વિષયક સહાય સંદર્ભે ચારસો ત્રેવીસ આયુષ્યમાન કાર્ડ, એકસો બાવન રાશન કાર્ડ અને સાતસો એકોતેર આદિમ જૂથ લાભાર્થીને આધાર કાર્ડ બનાવી આપવામાં આવ્યા છે. આમ આજે પંદરમી જાન્યુઆરી પીએમ જનમન ઉજવણી દિવસ નિમિત્તે વિવિધ વિભાગોના કુલ નવસો અઠ્યાસી લાભાર્થીઓને રૂપિયા બસો ઓગણચાલીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ નિમિત્તે પીએમ જનમન યોજના હેઠળ આદિમ જૂથના સમુદાય માટે આરોગ્યની સુવિધા માટે મેડિકલ મોબાઈલ યુનિટને મંત્રીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ વેળાએ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રભાઈ વાસદિયા, ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા, જિલ્લા સમાહર્તા તુષાર સુમેરા, પ્રયોજના વહીવટદાર એસ આર ગુપ્તા, ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી જનરલ મેનેજર પ્રોમિલા ઠાકુર, અધિક નિવાસી કલેક્ટર એન આર ધંડલ, બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય વર્ષાબેન દેશમુખ, સરપંચ ચંદુભાઈ વસાવા તેમજ વિવિધ વિભાગના લાયઝન અધિકારીઓ, અન્ય પદાધિકારીઓ, મોટી સંખ્યામાં આદિમ સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર આદિજાતિ સમુદાયના કલ્યાણ માટે કટિબદ્ધ છે. વર્ષ બે હજાર બે થી બે હજાર ત્રણને લઈને અત્યાર સુધી સરકારે વિવિધ યોજનાઓના કામો પાછળ રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખ કરોડ કરતા પણ વધારે ખર્ચ કર્યો છે. આમ છેલ્લા વીસ વર્ષમાં બજેટમાં છવ્વીસ ગણો વધારો થયો છે. ભારતમાં કુલ પંચોતેર જાતિને આદિમ જૂથ તરીકે જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાતમાં કુલ પાંચ જાતિને આદિમ જૂથ તરીકે જાહેર કરેલ છે, જેમાં કોટવાડિયા, સીદી, પઢાર, કાથોડી અને કોલગાને સમાવેશ થાય છે. ગુજરાતના ભરૂચ જિલ્લામાં માત્ર નેત્રંગ તાલુકા ખાતે કોટવાડિયા સમુદાયની વસ્તી વસેલી છે, જેમાં કુલ પાંચ ગામ અને સાત ફળિયા આવેલા છે, જેની કુલ વસ્તી આઠસો ને સુડતાલીસ અને કુલ એકસો ને બોતેર ઘર છે. પીએમ જનમન કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લામાં થયેલા કાર્યોની વાત કરીએ તો આ પ્રોગ્રામ અંતર્ગત કુલ અઢાર વિભાગો દ્વારા વિવિધ યોજનાઓના લાભ થકી આદિમ જૂથોને મુખ્ય પ્રવાહમાં લાવવાના પ્રયત્નોના ભાગરૂપે આ કાર્યક્રમ ભરૂચના નેત્રંગ ખાતે તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવ્યો છે.
અંકલેશ્વરના જીતાલી ગામની હદમાં આવેલ ગાર્ડન સિટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા છ લાખ તેતાલીસ હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં રહેતા અને મૂળ મહેસાણાના વિસનગરમાં હિમાંશુ ઠક્કર ગત તારીખ તેરમી જાન્યુઆરીના રોજ સવારના અરસામાં મકાન બંધ કરીને પત્ની સાથે નેત્રંગ તાલુકાના ફુલવાડી ગામ ખાતે આધ્યાત્મિક કાર્યક્રમમાં ભાગ લેવા ગયા હતા અને તેઓ ત્યાં જ રાત્રે રોકાણ કર્યું હતું. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા સિત્તેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દરમિયાન હિમાંશુ ઠક્કરની પત્ની સાથે તારીખ ચૌદમી જાન્યુઆરીના રોજ પરત ફરતા તેઓએ મકાનના દરવાજાનો લોક તૂટેલું જોતા મકાનમાં તપાસ કરતા તિજોરી તૂટેલી હતી અને અંદરનો સામાન વેરવિખેર પડેલો હતો, તેમજ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ અંકલેશ્વર રૂરલ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. હિમાંશુ ઠક્કરે આ ચોરી અંગે રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ચાર લાખ સત્યાસી હજાર પાંચસોની કિંમતના સોનાના દાગીના અને પંચ્યાસી હજારના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા સિત્તેર હજાર મળી કુલ છ લાખ તેતાલીસ હજાર ઉપરાંતની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, મારું નામ હિમાંશુ નરેશભાઈ ઠક્કર છે. હું ગાર્ડન સિટી ખાતે બી થ્રી છ નંબરના મકાનમાં રહું છું. મારો ગલી નંબર અઢાર છે. હું તારીખ તેર એક બે હજાર ચોવીસના રોજ શનિવારે સવારે નવ વાગે આધ્યાત્મિક કામ અર્થે અ, ફુલવાડી ગામ, નેત્રંગ તાલુકાના ફુલવાડી ગામમાં હું ગયો હતો અને રવિવારે ચૌદ તારીખે રાત્રે દસ વાગે હું પરત થયો તો મારા ઘરના તમામ દરવાજા તોડી નાખેલા હતા અને ઘરફોડ ચોરી થઈ અ, એવું જાણ મળી. તો આજુબાજુવાળાને મેં જાણ કરી અને પછી જેવો હું અંદરના રૂમમાં આવ્યો તો મારા ઘરની તિજોરીના પણ બધા જ લોક તોડી નાખેલા હતા અને મારા તિજોરીમાંથી અ, સોનાના અ, દાગીના, ચાંદીના દાગીના અને રોકડ રકમ ટોટલ લગભગ અ, સાડા છ લાખથી સાત લાખ અ, જેવી અ, મારા અ, દાગીના અને રકમની ચોરી થઈ છે. તો મેં ગાર્ડન સિટી ખાતે અ, અહીંના સીસીટીવી કેમેરા ફૂટેજ માટે મેં જાણ કરી હતી, પરંતુ મારી બી અઢાર નંબરની લાઇનમાં કોઈપણ પ્રકારના સીસીટીવી કેમેરા લગાવેલા ન હોવાથી મને આની કોઈ બાતમી મળી નથી. તો મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે અ, એની અરજી નોંધાઈ. ત્યારબાદ એ લોકોએ મને રૂરલમાં એફઆઈઆર કરવાનું કહ્યું, તો મેં એફઆઈઆર નોંધાવેલી છે અને પોલીસની તપાસ ચાલુ છે. અ, હજુ સુધી મને કોઈ ચોરી કે એના અંગેની બાતમી મળી નથી અને ગાર્ડન સિટી તરફથી પણ કોઈ પ્રકારની અ, ગાર્ડન સિટીના અ, ઓફિસ તરફથી પણ આના માટે કોઈ પ્રકારની અ, તપાસ હાથ ધરવામાં આવેલ નથી હજી સુધી.
અંકલેશ્વર રાજપીપળાને જોડતા ગુમાનદેવ કાવેરી નદી બ્રિજ પર ગાબડું પડ્યું હતું. માંડ છ મહિના પહેલા બનેલા બ્રિજના સ્લેબ તૂટી પડ્યો હતો. ચારથી પાંચ ફૂટ જેટલા ભાગમાં પડેલું ગાબડું હતું. રોડ બ્લોક કરવા માટે નવા બનેલા રોડનો ડામર ઉખાડી કાઢવામાં આવ્યો હતો અને ઢગલો કરાયો હતો. ઇજારદારની ગંભીર બેદરકારી સામે માર્ગ અને મકાન વિભાગની અનદેખી સામે આવી છે. રાત્રિના પડેલા ગાબડા બાદ વહેલી સવારે તંત્ર દોડતું થયું હતું. માંડ છ માસ પહેલા ખુલ્લા મુકાયેલા પુલ પર ગાબડું પડતા જવાબદાર તંત્ર તથા ઇજારદારની બેદરકારી સામે આવી હતી. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં સ્ટેટ હાઈવે, વડાપ્રધાન ગ્રામ સડક યોજના સહિતના રોડના કામોની અંદર પુલ ગામમાં ભારે બેદરકારી જવાબદાર વહીવટીતંત્ર તથા ઇજારદારની સામે આવી છે. કરોડો રૂપિયાના ખર્ચ કર્યા પછી પણ હાલત અદ્યતન ટેકનોલોજીની હોવા છતાં પણ વરસાદના પાણી આખા રોડને ધોઈ નાખે છે, જે જવાબદાર તંત્રની પોલ ખોલતા હોય તેમ જણાઈ રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રાજ્ય ધોરીમાર્ગ પર ઝઘડિયા તાલુકાના ગુમાનદેવની કાવેરી નદી પર બનેલા પુલ પર આજરોજ વહેલી સવારે ગાબડું પડ્યું હતું. આ પુલનું કામ છેલ્લા ચાર પાંચ વર્ષથી ચાલતું હતું, પરંતુ જે હાલમાં ચોમાસા દરમિયાન જ પૂર્ણ કરવામાં આવ્યું છે. એકદમ મંથર ગતિએ ચાલતા ગામમાં જવાબદાર ઇજારદારની બેદરકારી અવારનવાર સામે આવતી રહે છે. પુલના એક છેડા પર મસમોટું ગાબડું પડતા પુલના સળિયા સાથે આખું ગાબડું આરપાર દેખાઈ રહ્યું છે. આરપારનું ગાબડું પડતા ગુમાનદેવ પુલ વાહનોના અવરજવર માટે સક્ષમ છે કે નહીં તેવા પ્રશ્નો ઊભા થયા છે. ગુમાનદેવ પુલનું કામ ચાર પાંચ વર્ષ પહેલાં શરૂ થયું હતું, જે માંડ હમણાં ચોમાસા પહેલાં પૂર્ણ થયું છે. પુલ અવરજવર માટે મુકાયાના છ માસ દરમિયાન કેટલી વખત પુલના બંને છેડાના ડામર રોડ બેસી જતા પુલ વારંવાર બંધ કરવામાં આવતો હતો. પુલની કામગીરીમાં બેદરકારી બદલ જવાબદાર તંત્ર પગલાં ભરશે કે પછી સબ સલામતમાં ઇજારદારની બેદરકારી પર ઢાંકપીછોડા કરશે? હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામની સીમમાં આવેલ નોબલ સ્ક્રેપ માર્કેટમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીને અડીને આવેલ ભડકોદરા ગામની સીમમાં આવેલ નોબલ સ્ક્રેપ માર્કેટમાં ભંગારના ગોડાઉનમાં સંગ્રહ કરેલ સ્ક્રેપમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ અંકલેશ્વર ડીપીએમસી ફાયર સ્ટેશનમાં કરાતા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા. જોકે આગ વધુ વિકરાળ બનતા પાનોલી નોટિફાઈડ અને અંકલેશ્વર નગરપાલિકાના પાંચ ફાયર ટેન્ડરની મદદ લેતા ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. ઘટનાના પગલે અંકલેશ્વર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વરના કરુણા અભિયાન અંતર્ગત વન વિભાગે ઉત્તરાયણ પર્વમાં પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓને બચાવવા માટે જીવદયા પ્રેમી તથા સામાજિક સંસ્થાના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર શહેર જીઆઈડીસી સહિત કુલ ચાર સ્થળે રેસ્ક્યુ અને સારવાર કેમ્પ ઊભા કર્યા હતા. અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વન વિભાગ તેમજ સેવાભાવી સંસ્થાઓ અને જીવદયા પ્રેમીઓ તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત વિવિધ વિસ્તારોમાં ઘાયલ પક્ષીઓ માટે રેસ્ક્યુ કેમ્પ ઊભા કરવામાં આવ્યા હતા. સાથે એક મોબાઈલ વાન પણ તૈનાત કરવામાં આવી હતી. ઉત્તરાયણના દિવસે વિવિધ વિસ્તારોમાંથી કુલ ઓગણત્રીસ ઘાયલ કબૂતરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે પૈકી સાત કબૂતરો ગંભીર ઇજાઓના કારણે મૃત્યુ પામ્યા હતા, જ્યારે બાવીસ કબૂતરોને વન વિભાગની શાલીમાર નર્સરી ખાતે લઈ આવી સારવાર આપવામાં આવી હતી. જોકે તેમાંથી કેટલાક કબૂતરોને સારવાર બાદ મુક્ત કરવામાં આવ્યા હતા.
હા, નમસ્કાર. હું બી મોબ, વન વિભાગ અંકલેશ્વર તરફથી. ગતરોજ ઉત્તરાયણ નિમિત્તે કરુણા અભિયાન અંતર્ગત વન વિભાગ હેઠળ એનજીઓ સહિતની કુલ ચાર કેમ્પ રાખેલા હતા. તેમાં જીઆઈડીસી જીઆઈડીસી વિસ્તારમાં શાલીમાર નર્સરી અંકલેશ્વર તથા સિટી સેન્ટર જીઆઈડીસીમાં એમ બે કેમ્પ અને સિટી વિસ્તારમાં જવાહરબાગ પાસે અને ગાયત્રી મંદિર પાસે એમ બે સેન્ટરો હતા. તેમજ એક મોબાઈલ વાન ફરતી હતી અંદાડા વિસ્તારમાં, સંજયભાઈ પટેલ સંચાલક હતા તેમના. તો ગતરોજના અમારી પાસે કુલ ઓગણત્રીસ કબૂતરો આવેલા, જેમાં સાત કબૂતરો ગંભીર ઇજાના કારણે મૃતપ્રાય હાલતમાં હતા અને બીજા બાવીસ કબૂતરો ઈજાગ્રસ્ત હાલતમાં આવેલા. તો તેમની પ્રાથમિક સારવાર આપી અને અમુક કબૂતરો એવા હતા કે જે પ્રાથમિક સારવાર આપતા તરત જ સાજા થઈ જતા, તેમને તાત્કાલિક મુક્ત કરેલ હતા. અને બીજા જે સારવાર હેઠળ છે તો તેમને અમારી નર્સરીમાં પિંજરામાં રાખેલા છે અને એમની પ્રાથમિક સારવાર કરેલ છે અને એમને દવા પણ કરેલી છે. તો તેઓ હાલ અમારી હેઠળ દેખરેખમાં છે.
નર્મદા પરિક્રમાએ નીકળેલા મહારાષ્ટ્રના પરિક્રમાવાસીઓ લોકોને તેમના અંગોનું દાન કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. વધુમાં તેઓ તેમની સાથે લીંબોલીના બીજ લઈને નર્મદાના કિનારે અને વૃક્ષવિહીન વિસ્તારોમાં વાવેતર પણ કરી રહ્યા છે.
ભરૂચ જિલ્લામાં દરરોજ મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમાના શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે, જેઓના રહેવા અને ભોજનની વ્યવસ્થા નર્મદા ભક્તો અને સામાજિક કાર્યકરો દ્વારા વિવિધ સ્થળોએ કરવામાં આવી રહી છે. જ્યારે કેટલાક પરિક્રમાવાસીઓ પોતાની પરિક્રમા દરમિયાન લોકોને જાગૃતિનો સંદેશ પણ આપતા હોય છે, ત્યારે આવા જ નર્મદા પરિક્રમા કરી રહેલા નાગપુરના રહેવાસી રમેશ ભીસીકર નર્મદા પરિક્રમાએ નીકળ્યા હતા. આ પરિક્રમા દરમિયાન તેઓ લોકોને જિંદગી ન મિલે દોબારાના સ્લોગન સાથે અંગદાન કરી અન્ય લોકોના જીવ બચાવવા માટે અપીલ કરી રહ્યા છે. નર્મદા પરિક્રમા કરતા તેઓ ભરૂચના નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે આવી પહોંચતા આ અંગે તેમણે જણાવ્યું હતું કે, મારો ઉદ્દેશ્ય નર્મદા પરિક્રમા સાથે અંગદાન પ્રત્યે જનજાગૃતિ લાવવાનો છે. શહેરી વિસ્તારમાં લોકો અંગદાન માટે આગળ આવે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં જાગૃતિનો અભાવ છે. આ માટે નર્મદા પરિક્રમા દ્વારા હું ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામજનોમાં અંગદાન અંગે જાગૃતિ ફેલાવવાનું કામ કરી રહ્યો છું. આ સાથે લોકોને પર્યાવરણ જાળવણી અંગે પણ જાગૃત કરી રહ્યો છું. તેઓએ વધુમાં ગાયના છાણમાં મિશ્રિત લીંબોળીના બીજ લઈ જઈ રહ્યો છું તેમ જણાવ્યું હતું. નર્મદા કિનારે કે રસ્તામાં ઉપયોગી જગ્યાઓએ શોધીને લીંબોળીના બીજ વાવી રહ્યા છે.
नर्मदे हर। मैं रमेश भिसीकर नागपुर से नर्मदा परिक्रमा के लिए निकला हूँ। नर्मदा के परिक्रमा के साथ साथ मैं ऑर्गन डोनेशन यानी अंगदान के बारे में लोगों को जागरूक करते हुए यहाँ पहुँचा हूँ। आदिवासी बेल्ट से, पर्वतों से, समुद्र से सफ़र करते हुए मैं भरूच इस शहर में पहुँचा हूँ। बहुत सुंदर शहर है और मैं लोगों से विनती करता हूँ कि आने वाले समय में हमें अंगदान के बारे में जागरूक होना होना है। तो अंगदान से हम हम अमरत्व की तरफ पहुँच सकते हैं। जैसे कि एक अंग हमने किसी को प्रत्यारोपित किया या दान किया तो उससे उनकी ज़िंदगी मिलेगी। एक हमने आंखें दी तो हमारे आँखों से वो अंधा देख पाएगा, ताकि वो आंखें अमरत्व की तरफ जाएगी। इस तरह से मैं इस प्रसार से जुड़ा हुआ हूँ। इसलिए मैं लोगों को जागरूक करना चाहता हूँ कि जागृति ये सबसे बड़ा मंत्र है। छोटी सी जागृति से बड़े बड़े काम हो जाएंगे। आज ये छोटा सा पौधा आने वाले समय में बहुत बड़ा प्रचार होगा।
ભરૂચની શ્રી સદવિદ્યા મંડળ સંચાલિત એમકે ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમ્પ્યુટર સ્ટડીઝ દ્વારા હેલ્થ is wealth અને વિદ્યાર્થીઓના શારીરિક તથા માનસિક વિકાસના સંકલ્પ સાથે પંદરથી સત્તર જાન્યુઆરી સુધી સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું.
શિયાળાની મોસમમાં શાળાઓ, કોલેજો અને સંસ્થાઓ દ્વારા શિયાળુ રમત ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચ શહેરમાં આવેલી શ્રી સદવિદ્યા મંડળ સંચાલિત એમકે ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમ્પ્યુટર સ્ટડીઝ દ્વારા હેલ્થ is wealth અને વિદ્યાર્થીઓના શારીરિક તથા માનસિક વિકાસના સંકલ્પ સાથે પંદરથી સત્તર જાન્યુઆરી સુધી સ્પોર્ટ્સ ડેનું આયોજન કરાયું હતું. હાલના આ સમયમાં વિદ્યાર્થીઓ આખો દિવસ મોબાઈલમાં ગેમ રમવામાં પસાર કરતા હોય છે, તેથી હેલ્થ is વેલ્થના હેતુને ધ્યાનમાં રાખીને વિવિધ રમતો જેવી કે સતોડિયું, વોલીબોલ, ક્રિકેટ, કબડ્ડી, બેડમિન્ટન અને ખોખો વગેરેની રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોલેજના ડાયરેક્ટર જીવરાજ એમ પટેલ અને ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડોક્ટર જાગીન પટેલ તેમજ કોલેજના તમામ સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. આ સ્પોર્ટ્સ ડેમાં બીસીએ અને એમએસસી સીએના આશરે બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
આજરોજ એમકે ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમ્પ્યુટર સ્ટડીઝ એટલે કે એમકેઆઈસીએસ બીસીએ અને એમએસસી સીએ કોર્સ ચલાવે છે, તેમને ત્રણ દિવસનો સ્પોર્ટ્સ ડેનું આયોજન કરેલું છે. હવે એકચ્યુઅલી આ સ્પોર્ટ્સ ડેનો પર્પઝ એવો છે કે જે જૂની ભૂલાતી જતી ગેમો છે, ધારો કે સતોડિયું, ખોખો, એવી ગેમ પર અમે વધારે ધ્યાન આપેલું છે અને લગભગ બસોથી વધારે સ્ટુડન્ટ્સે આમાં પાર્ટિસિપેટ કરેલું છે અને છોકરાઓ પણ અત્યારે જોઈ રહ્યા છે કે ઘણું બધું એન્જોય કરી રહ્યા છે.
હરિયાણાના સાયકલિસ્ટ શુભમ શેરી આશરે પાંચ હજાર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ ભારતની સંપૂર્ણ સાયકલ યાત્રા દરમિયાન સાયકલિસ્ટ શુભમ સૈની લગભગ સંપૂર્ણ ભારતમાં એક લાખ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ભારતભરમાં લોકોને સાયકલિંગ દ્વારા સ્વાસ્થ્ય અને પર્યાવરણને થતા ફાયદા વિશે સમજાવી વધુને વધુ સાયકલિંગ કરી પર્યાવરણ બચાવવાના પ્રયાસો કરશે. આ સાયકલ યાત્રા દરમિયાન સાયકલિસ્ટ શુભમ સૈની સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી પંજાબના બે યુવાનો અજય અને નીલ ટ્રેક્ટર દ્વારા તેમની સાથે ભારત યાત્રામાં જોડાયા હતા અને ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણ દ્વારા તેઓનું સ્વાગત કરાયું હતું.
ભરૂચમાં એક સાયકલિસ્ટ શુભમ સૈની અને બીજા છે જે ટ્રેક્ટર પર ઓલ ઓવર ઇન્ડિયા ટ્રાવેલ કરે છે, અજયભાઈ અને વિપિનભાઈ, એમનું સ્વાગત કરીએ છીએ. બંને જણા, સૈનીભાઈ સાયકલ પર આખું ઇન્ડિયા ફરી રહ્યા છે અને આ લોકો ટ્રેક્ટર પર આખું ઓલ ઓવર ઇન્ડિયા ફરી રહ્યા છે. શુભમ સૈનીએ લગભગ પાંચ હજાર કિલોમીટર સાયકલિંગ કર્યું છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આજે ભરૂચ આવી પહોંચતા અમે એમનું સ્વાગત કર્યું છે અને આ લોકો ટ્રેક્ટર પર લગભગ છ હજાર કિલોમીટર આખું ભારતનું સફર કરીને ભરૂચમાં આવી પહોંચ્યા ત્યારે આજે એમનું અમે સ્વાગત કર્યું છે અને આ એમની યાત્રા સાયકલ પર અને આમની ટ્રક ટ્રેક્ટરમાં એ સફળ રહે એના માટે અમે લોકો એમને શુભકામના આપીએ છીએ.
નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં મકર સંક્રાંતિ તહેવારની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી છે.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકો સવારથી ધાબા પર પતંગ ચગાવતા દેખાયા હતા. રાજપીપળાની રાજેન્દ્રનગર સોસાયટીમાં પણ લોકો મોટી સંખ્યામાં મકર સંક્રાંતિની ઉજવણી કરતા જણાયા હતા. કાયપોચેની બૂમ સાથે સંગીતના તાલે મન મૂકીને લોકો તહેવારનો આનંદ માણ્યો હતો.
અંકલેશ્વરમાં ઔદ્યોગિક રાસાયણિક કચરાના નિકાલમાં કેમિકલ વેસ્ટ નિકાલ પ્રકરણમાં વોન્ટેડ આરોપીને બી ડિવિઝન પોલીસે સુરત ખાતેથી દબોચી લીધો હતો, જેની વિરુદ્ધ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગત તારીખ પંદરમી ઓક્ટોબરના રોજ અંકલેશ્વર બી ડિવિઝન અને પાનોલી પોલીસની સંયુક્ત ટીમોએ અંદાડા ગામના નાકા પાસે હોટલ સિલ્વર સેવનમાંથી પાર્કિંગમાંથી વીસ પોઈન્ટ નવસો ચાલીસ કિલો કેમિકલ વેસ્ટ અંદાજિત જથ્થો કિંમત રૂપિયા બે લાખ તેમજ ટેન્કર કિંમત રૂપિયા પાંચ લાખ અને મોબાઈલ પાંચ હજાર મળી કુલ સાત લાખ ઉપરાંતનો જથ્થો જપ્ત કર્યો હતો. જે તે સમયે બી ડિવિઝન પોલીસે મધ્યપ્રદેશના બડાગાંવ ખાતે રહેતા ટેન્કર ચાલક ભગવંતસિંહ હરેસિંહ ચંદ્રાવતને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછના આધારે આ ગુનામાં અગાઉ પોલીસ ઓરિએન્ટ રેમિડીઝ કંપનીમાંથી ભરી આપનાર કંપનીના ભાગીદાર નિર્લોય નરસિંહ લુવાણી તેમજ વેસ્ટ મટીરીયલ લેનાર કેમિકલ ટ્રેડર રાકેશ ઉર્ફે રમેશ ભુવની પણ ધરપકડ કરી હતી. જ્યારે થોડા દિવસ પહેલા આ ગુનામાં પાનોલી કંપનીમાંથી ટેન્કર ભરી લઈ જનાર અન્ય ચાલક પ્રદીપકુમાર નંદલાલ માતા પ્રસાદ સરોજને પણ ઝડપી પાડ્યો હતો. આ પ્રકરણમાં બી ડિવિઝન પોલીસે વધુ એક વોન્ટેડ આરોપી આલમ મોહમ્મદ હસન સૈયદને જીનત રેસિડેન્સી, ડીમ ચોકડી, ભાટદોલ, તાલુકા માંગરોળ, જિલ્લો સુરતનાને ડીમ ચોકડી, સુરત ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ કસક નાળામાં ગટર અને ટ્રાફિકની સમસ્યા અને ઉભરાતી ગટરથી રાહદારીઓ અને વાહન ચાલકો ત્રસ્ત. નેત્રંગ તાલુકાના મોઝા ખાતે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન કાર્યક્રમ રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો. આદિજાતિ વિકાસ વિભાગ હેઠળ આદિજાતિના કલ્યાણ માટે બે દાયકામાં કુલ રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડ કરતાં વધારે રકમ વિવિધ વિકાસ કામો પાછળ ખર્ચ કરવામાં આવ્યા. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં એક બંધ મકાનમાં છ પોઈન્ટ તેતાલીસ લાખના માલમત્તાની ચોરી. મકાન માલિક મકાન બંધ કરી નેત્રંગ પાસે આધ્યાત્મિક કાર્યક્રમમાં ગયા હતા. તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી રૂપિયા છ પોઈન્ટ તેતાલીસ લાખની ચોરી કરી ફરાર. રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. માંડ છ મહિના પહેલા બનેલા બ્રિજનો સ્લેબ તૂટી પડ્યો. ચારથી પાંચ ફૂટ જેટલા ભાગમાં પડેલું ગાબડું. રોડ બ્લોક કરવા માટે નવા બનેલા રોડનો ડામર ઉખાડી ઢગલો વાળ્યો. ઇજારદારની ગંભીર બેદરકારી સામે માર્ગ અને મકાન વિભાગની અનદેખી સામે આવી. રાત્રિના પડેલા ગાબડા બાદ વહેલી સવારે તંત્ર દોડતું થયું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.